શું ભાવ સફર?
ભાઈ
સાઠ ના પાંચસો.
મરી જાય છે.
કિલો કરો ને, હારા કરજો.
ગેરંટી અમારી
હેની ગેરંટી આપો?
સફરજન.
સફરજનની
ગેરંટી હેની?
ફૂલ મીઠા આવે,
મીઠા આવે એમ?
તીખા નો આવે, મીઠા આવે,
હા, હવે અમે ઉભો છો ને હવે.
હે,
મીઠા આવે,
એ ગયા ગયા શરબત જેવો આવે. આ લઈ લે, લઈ લે.
શરબત જેવું આવે.
આ કયા મીઠા છે?
આ લઈ લે,
આ કયા મીઠા છે?
કયા મીઠાના
હા
આ લઈ લે જલ્દી હાલ. આ અહીંયા ઉભો હવે.
ચાખો.
હા, મેં ખાધું, મેં કાંઈ
હા, ચાખો ને હવે. તમે ખાલી ચામડી ખાધી,
પણ છરી ઓલા વાળી નથી ને ઓલા
તમે ચામડી ખાધી. હવે
એટલે આ અહીંયા અમે ઉભો છો ને, માર જલ્દી.
ઓરિજિનલ સફરજન.
હવે અંજીશન મારેલા છે, અંજીશન મારેલા છે.
હા, કયા ઇન્જેક્શન મારેલા આવે?
હા હા,
એટલે મારી આ અમે ઉભો હવે, માર જલ્દી.
હવે એ ઓલા પણ નાખ્યું, પણ
એ તમારું મોઢા વાળું થોડું મારે રખાય.
આટલું કાપી નાખો, મૂકી દો યાર, અમારે આખા જ જોવે છે.
એમ નો આવે. તમે ખાઈને એમ કહો કે અમારે મોઢા વાળું આપું, એ એમ નો આવે મારા ભાઈ.
શું ભાવ છે? હે,
કયું કામ તમારું?
ગામ જે હોય મારું ભાવ, મારે ઓલી નથી જોતું અડધું.
પણ કાપેલ તમારા હેઠું કોઈ રાખે?
પણ તમે છરીથી કાપી નાખજો ઉપર,
સફરજન નો હાલે એમ.
શું થયું?
તમે હું ગાંડા કાઢો છો?
શું થયું?
એમાં હું કાંડા કાઢી
એના મોઢું
ગાંડા કાઢ્યા કેવાય ને.
શું થયું?
અડધું એના મોઢું મારે અડધો અડધો સફરજન મૂકી દે.
એ મોઢુંમાં માર્યું ને પછી કે તમે રાખો હવે એમ કાઢું
એમ નો કરાય ને.
પણ કિલો તો મેં લીધા યાર,
હોય રાખવા દે તો.
કિલો લીધા એટલે એમાંથી જ ખાધું ને.
હા,
એમાં છે ને, આમાં છે, આમાં છે.
એ તો એમાં લીધે આપું ને તો હું.
પણ ઈ મારે નથી જોતું, પણ યાર મારે કપાયેલું નથી જોતું.
મોડું છે એટલે મોડું છે
આ અંજીશન મારેલા છે એક તો યાર. જો તમે ખાલી ખાઈ, આ તમે ખાઈ જુઓ, જુઓ
તો બીજું આપી દે ને. પણ કાપ ચખાડો.
તારે જોવે છે ભાઈ,
સફરજન.
શું ભાવ શું છે?
એ ઓલું કાઢી નાખો,
ઈ આવશે પેલા, ઈ પેલા આવશે, એના પૈસા તારે દેવા પડશે.
એ કાઢી નાખો. હે ના,
તે ખાધું એના, હા, એના દેવા પડશે.
લીધું નું એના પૈસા દેવાના,
ચાખવાના પૈસા દેવા?
ઈ ચાખ્યું આખું યાર, કટકો થોડું ચાખ્યું.
એ ભાઈ, એ ભાઈ, આ કોઈ સફરજન આ બધું ને
આજે તું આમ ખાતો પણ કોનું કહેવાય? તું ગાંડા કાઢો છો યાર. એને સમજાવ પેલા તું કે
ચખાય નહીં ને યાર તો.
રોકી નથી.
તો
તો આમ નામ લઈ લો ચાખ્યા વગર.
ચાખ્યો તારે કેવું જોઈએ ને, તમારે ચાખવું છે તો આખું મોઢામાં આટલે ન ખવાય.
તમે તમારે આમાં તમે એ ભાઈ તમારા કાકા પછી જો કોઈ
એ વાત આજ હતી.
હે, તો હું કાપીને દે તારે. ચાક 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 ચાક.
છરી
મને લાગે ચખાડો ધરી.
એ નાખી દે અંદર કાપી લો.
હમ હા, એમાં જ નાખ્યું.
એ નથી જોતું, પણ મારે કાપેલું યાર.
હા, પેલું તો પેલા લેવું પડશે તારે,
આ મોડું હશે એટલે ના પાડે.
મોડું આલ્યો, જો નાખો, જો આ મારું ચાખેલું તમે નાખો તો જોવો તો આ ભાઈ કેવું ખાઈ લીધું, આ ભાઈએ ખાઈ લીધું ને.
તારે પેલા લેવું પડશે. હું ખાઈ લીધું તો એ તારે તારે એમ કેવાય મને ચખાડો. આ સફરજન આખું મોઢામાં ન નખાય.
પણ હું લેવા આવ્યો છું, પણ હું તો યાર
ગમે તું તું લેવા આવ્યો હોય તો ગમે લેવા આવ્યો હોય, તારામાંથી ચાક ને તારામાંથી જ આપ્યું મેં તને.
ઓલા ભૂરાભાઈ ક્યાં? આ ભૂરાભાઈ ની લારી છે. ઓલા ભૂરો છે, ઓલો ભૂરીઓ છે એની લારી.
હા હા, એની જ છે.
ફોન કરો તો.
હે, ફોન નથી મારી પાસે, મારી પાસે નથી.
તો લાવો નંબર આપો, લાવો નંબર આપો.
ભૂરિયાના હું નંબર કરે? મારી હારે વાત કરો ને.
આ ભૂરાની લારી છે? ભૂરાની છે કે તમારી છે?
ભૂરા હારે નહીં, મારી હારે વાત કરો ને.
એટલે લારી તમારી છે કે એની છે?
એ ગમે એની હોય લારી, એની હોય. અત્યારે આના પૈસા
એ ભાઈ એક જ વસ્તુ છે, તમે છે ને તમારો ચોખા તો તમે આજે ખાવ તો એ ન સારું લાગે.
નહીં કે તું રાખ પાછો એમ કે.
अच्छा। તમે તમે આખો મોઢું મારે તમે તો કઈ નથી જોતો કે આમ યાર તમે.
હવે જોવે છે ને.
ઓલું કાપી નાખો,
હાલો રેવા દે.
કાઢી નાખો.
હા વાંધો નહીં, નથી વેચવા, રેવા દે. વિડીયો ઉતારવો હોય તો ઉતારી લેજો ભાઈ, આપણે કઈ ધર્માદા નથી.
ભૂરાભાઈ કીધું તું
પૂરા ભાઈ કીધું તું
એ ભૂરાભાઈ ને કહી દેજે હવે તું જાને. ભૂરાભાઈ ને લઈને આવ.
લાવો એ સફરજન તો લાવો.
લાવો, એ સફરજન તો આપી દો હવે, આપી દો ને એલા ભાઈ.
કઈ નથી દેવું હવે, નથી દેવું હવે, નથી પૈસા જોતા, નીકળો બે જાઓ.
હવે પૈસા આપું છું યાર, પૈસા દેવી છે ને યાર.
નથી વેચવું હવે યાર, સમજો તમે.
તો તમે સો પીસ લારી લઈને ઉભા તમે.
હા જાઓ, હાલો.
અરે ભાઈ પૈસા દઉં છું યાર સફરજન.
નથી વેચવું મારે, પૈસા નથી.
એક સફરજન મને આપી દો. એ
ના ના નથી, કઈ નથી વેચવું.
પણ મેં હેઠું કર્યું ને મને આપી દો.
હાલો
આપો
પણ મેં
હા ભૂરા,
ને પણ.
હેઠું કર્યું ને મને આપી દો.
નથી વેચવું મારે ભાઈ. હવે ભાઈ જાઓ ને.
અરે ભાઈ આપો ને, હું જોવે
એને કાંઈ નથી, આમ ખાઈને કે હું ન લઉં તો ટેસ્ટ પણ આજે તને દઉં તો તું ટેસ્ટ કર તો હાલે.
તમે ટેસ્ટ તો કરે ને, ટેસ્ટ કરાવો ને પણ કરીએ. હા હાલે નહીં યાર,
હાલે.
આમને લે ટેસ્ટ કર્યા
હા
પણ ટેસ્ટ કરાવો ને, હું વાંધો તમારે? ઘરે ઘરે આવી
પણ મેં તે
એ એ એ સમજાવ પછી તો
રીતે મોજ કરો યાર.
એ તું પેલા સમજાવ ને યાર, પેલા તું સમજ અહીંયા.
વાંચો કરતો એટલે સમજાવ કરતો એનો ચોખા તો આમાંથી આમાંથી આખો આખો મોઢું મારી અલગ વાત.
પેલા વાત આટલા બધા માણા ઉભા, તું ગાળ મારો તો
પછી બધા માણસને પૂછી લો, મારું હેઠું મારે જોતું લાવો આપી દો.
હું તને હેઠું તો આપતો તો હવે અહીંયા
હવે પણ આ છે, આ મને આપી દો ને પૈસા આપું.
હા આપી દો, પણ એના પૈસા આપી દેવી અમે.
કિલો જોવે કે પાંચસો?
આ એક નંગ પૈસા આપી દો.
લે હા એક આપી દો હવે અમને.
તમારું જે ખરાબ થયું કે નહીં, જે
એક મેં બગાડ્યું કે તમારું?
એના પૈસા આપી દેવા એમને.
ખરાબ થયું ને એના પૈસા દઈ દઉં છું યાર.
હા
આપો દોઢસો ગ્રામ ને. હાલો
લે તો હવે ચાખી દો, હવે ચાખો તો લ્યો.
લો છરી તો આપો, છરી તો દો.
હવે તો અમે ચાખીને અમારું છે ને હવે.
લાવો દો, પેલા પૈસા આપો પછી ચાલુ.
અલા યાર ભૂરાભાઈ વિશ્વાસ અપાવો ને યાર, પૈસા દઉં છું યાર,
પેલા પૈસા આપો.
અરે પૈસા આપે લઈ લો ને તમે, હું ગ્રાહક ને પથારી ફેરવો યાર. દાદા
હાલો લાવો પૈસા, હાલો
પણ ખાવા તો દો.
ચાખો તો દ્યો હવે.
હાલો.
અરે હા
પેલા મને કે ચામડું ખાધું પૂછો,
હે
તો પેલા હું ખાધું હવે તું પછી સોના મના આ ચાર માણા ઉભા છે, આ વિડીયો ઉતારે.
દસ જણાને પૂછો, અમે બટકું ભરી એમાં ચામડું આવે.
હા ઉતારે અહીંયા જો, પેલા પૂછી જો.
ભાઈ વિડીયો ઉતારે.
મ્યુનિસિપાલિટી ના સાહેબ છે, વ્યવહારિક વાત કરો, લેવડાવી દેશે યાર તમે યાર.
પણ મુલસી ગમે એ હોય, હવે ગમે એ હોય, હું બીતો નથી.
હું લેવો તમે યાર.
પૈસા આપું છું ને યાર, પણ પૈસા નથી દેતો હું.
મ્યુનિસિપાલિટી નો સાહેબ બી નથી બીતો, સમજી લેજે.
તમારું એમને ખાવી છે, તમારું એમને ખાવી છે.
એમનામ જ ખાધું ને પેલા પૂછો.
આ પૈસા આપ્યા ને
હવે આપીએ ને પેલા પેલા પેલા
ટેસ્ટ કરવાના પૈસા થોડી હોય એમ કહું છું. ટેસ્ટ કરવાના પૈસા થોડી હોય.
હમ
નથી ખબર હજી એને,
નથી ખબર.
હમ
વિડીયો ની ખબર છે પણ હું કોણ છું એ નથી ખબર.
अच्छा
દાંત ન કરો તમે, બોલો દાંત ન કરો.
નો ઓળખે ને, નો ઓળખે ને, ઓળખી જાઓ તમે.
કાલે ઓળખી જાઓ અમને બે ને,
કાલે તમે ઓળખી જાઓ.
કાલે ઓળખતો.
કેમ કઈ બોલતા નથી?
આટલા બધા નો બોલતા હોય, હું નો બોલતા હોય.
અમે જોઈ લે હવે, જોઈ લે અમે.
હા હા જોઈ લીધા.
તમારો ગુસ્સો જોતા હતા. હું એક કલાકાર છું, બધાના વિડીયો બનાવવા આવું કે મગજ ગરમ થાય ને પણ પૈસા અમે આપી દઉં વ્યવહાર.